લંપટ શિક્ષકને ગોધરા સ્પેશિયલ પોક્સો કોર્ટે ફટકારી વીસ વર્ષની કેદની સજા. વિદ્યાર્થીનીને ભગાડીને લંપટ શિક્ષકે આચર્યું હતું દુષ્કર્મ. ત્યારે સગીરાને લગ્નની લાલચ આપીને શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું. સરકારી વકીલની દલીલો અને મજબૂત પુરાવાઓને ધ્યાને લેતા કોર્ટે આ સજા સંભળાવી છે. આરોપી શિક્ષક નિમેશ પટેલને વીસ વર્ષની સખત કેદ અને ત્રીસ હજારનો દંડ ફટકારાયો છે. ત્યારે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારાઈ છે અને ત્રીસ હજારનો દંડ ફટકારાયો છે. લંપટ શિક્ષકને વીસ વર્ષની સજા સંભળાવવામાં આવી છે. સગીરાને લગ્નની લાલચ આપીને શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિવેક પાસેથી. વિવેક, જે રીતે આજે આરોપી છે તેને વીસ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે, મહત્વની વાત એ છે કે આવા જે પણ કેદી હોય તેને આજીવન કેદની સજા કેમ નથી થતી?
ગોધરા સ્પેશિયલ કોર્ટે આજે એક ચુકાદો આપ્યો છે, જેમાં પંચમહાલ જિલ્લામાં એક સગીરાને ભગાડી જવાના મામલે આજે ચુકાદો આપ્યો છે, જેમાં જે લાલચ આપીને શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું અને તેની સાથે જે વ્યવહાર કર્યો હતો તેને લઈને કેસ બોર્ડ પર ચાલી જતા જે વકીલોની ધારદાર રજૂઆતને લઈને જજમેન્ટ સંભળાયું છે, જેમાં બે હજાર બાવીસના કેસને લઈને વીસ વર્ષની કેદ ફટકારી છે અને ત્રીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. પરંતુ જે વિક્ટીમની માંગણી હોય.
જી જી આભાર વિવેક, માહિતી આપવા બદલ.